અમારા પાર્ટનર હે ને ઠામડો વિસરવા બેસી ગયા.
કે વજુ બાપાને જીવો નામ ને તેમ ને વજુ બાપા એને બધા.
એટલે બધા
થોડાક છે.
એવું છે.
તો થોડાક જ છે.
હમ હાલો મિત્રો, છે ને પાર્ટનર વાડી આવું હે.
મારે આવું હો પાર્ટનર વાળી. હા, જરીક જારવો એકાદું કામ બે કરાવી દઉં
હાલો જાવું હમણાં. એ તો કરાવી લે વાહ વાહ અહીંથી.
પછી જાય. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધાને હાજર નરવા રાખે. અત્યારમાં જુઓ ધડબડાટી બોલે છે બાલ સભાની. અત્યારમાં છે ને મહેમાન આપણે અડધા વયા ગયા છે અને અડધા રોકાણા છે, અને હું અને પાર્ટનર હવે જઈ છે. વાસી કામ થોડુંક બાને કરાવી દીધું ને હવે આપણે જઈએ છીએ વાડીએ, કારણ કે ક્યાંય જો નીણ પૂરો ને વાહિદું ને આન તેને આપણે કરવું જોઈએ એમાં તો હાલશે નહીં. એટલે પાર્ટનરનું કાલો આપણે બે વાડીએ નીણ પૂરો ને એવું કરી આવી, વારી આવી, સોરી આવી અને ચક્કર પાણી મારી આવી, પછી આવીને આપણે રસોઈ એ વરગશું. જો નાસ્તો કરવા બેસી ગયા છે ભાણોભાઈ. ચા ને પકોડું હે, ચા ફેરું પકોડું હાલે ભાઈ? હે ખાઈ લે. હાલો આપણે છે ને વાડીએ જઈ. પાર્ટનરે જુઓ કેમના ગયા, જો ગાડીની તૈયારી કરે છે, જો ગાડીની તૈયારી કરે છે લેવાની. દૂધ લેવું પાર્ટનર? હે હાલો હવે આપણે દૂધ લઈ લઈ ને જઈ. હે ચા ને ઘર હુતરીમાં જ પાયો છે એવું જ લાગે છે મને. એને પાયો છે ને મને પાયો છે, કારણ કે મને એટલું ચાનું વ્યસન છે, પાર્ટનરને એકને જ નથી. જારવો જરીક પાર્ટનર.
અમારા ગામની ભેહું એને ઉપડી હવે સરવા. અરે ભાઈ સાર બજાન તે બાપા આવે છે. શૂટિંગ ઉતારો. એરિયો લઈ જાવો. ગરબી નથી થવાની.
હાલો વાડી આવી ગયા છે પાર્ટનર જુઓ હાવણો લઈને વર્ગી ગયા છે. મોર ના મોર, આગુડા ના આગુડા. કોકને એમ થાય ને કે આ બિચારા ભાઈ પાંચ બાઈ કામ કરાવ્યા કરે, આ કઈ તમારી રીત કહેવાય પાર્ટનર? હા, મારી તમે કઈ વેલ્યુ નથી રહેવા દીધી.
મને છે ને
આ હાવણો લઈને આ વર્ગા.
મને અહીંયા આવીને એકવાર તો પહેલા છે ને મારા
તો તમને સોખું જોઈએ એમ અમને સોખું જ જોઈએ. અમારે ક્યાં આમાં ક્યાંય ગંદકી વાળો છે? જોઈ લ્યો તમે ઘરમાં ને બરમાં જોઈ લ્યો, વાડી છે, કોઈ ક્યાં કઈ ગંધારું છે? પણ હવે આ વાસી હંજવારી વારવાની જ હોય. આ તો હા આ હાવેણો લીધો આવતા ફેરો પરબારો.
મજા નો આવે.
એ તો મને પાર્ટનર મજા ન આવે, હું સમજુ જ છું.
પેલા મારી વા મારી વાસળી ચોખ્ખી હોય એવું જોઈએ.
હમ વાસળી પાસે ચોખ્ખું અમે કરવાના જ હોઈએ આપણે. આ તો કંઈક જરીક જપ લેવાય, જરીક કંઈક આમ હા ખવાય.
મેં કીધું હું વાત ના એ નો
આ તો આવતા ફેરું પરબારું લ્યો. હા હા એનો લીધો બાયુને કોઈડે.
એ આપને નથી, મજા નથી આવતી યાર.
હા તો કાંઈ વાંધો નહીં, તમે તમારે કરી નાખો, તમને મજા આવે એવું કામ કરો, આપણી ના જ નથી.
મને મજા નહીં હું કરું છું.
અને આ છે ને એક ભારી વાટી આવી છે પાર્ટનર.
હમણાં તો જવું જ છે.
હા એમ જો અહીંથી છે ને મસ્ત મજાની એક સરસ મજાની છે ને ફેંકીને ભારી વાટી લઈ, કારણ કે આજે છે ને વાતાવરણમાં ઘણો બધો ફેરફાર પડી ગયો છે અને કાંઈ નક્કી નહીં. જો આ વરસાદની આગાહી આવી છે તો આપણે આ શેઠા છે ને પછી વરસાદ થાય ને તો બધું બગડી જાય, ખડબડ પલરિંગ. એટલે છે ને આપણે છે ને વાસળીનો સરસ મજાનો હમણાં છે ને બને એટલી કોશિશ છે ને શેઠા વાટવાની રાખી પાર્ટનર, નકર ખડ હાવ હાથમાં નહીં આવે. જો હરખો લોઠો વરસાદ થયો ને પાર્ટનર તો બધું ખડ બગડી જાય.
ખાઈ પીને એટલે જ ને.
હાલો હવે છે ને ખડની ભારી એક વાટી આવી. હાલો ખડ વાટી લઈ. પાર્ટનર દાંતેડું ક્યાં
એ ન્યા પારા ઉપર પડ્યું.
ક્યાં કણે? હા આર્યું છે ને બોયડીના ઝારા બોજના છે, ઝારવી ઝારવીને વૈઠા જેવું છે બાપા. પ્રમદી કેવી બોયડીયું લાગતી કે આમ તો જો. હા લાગત શેઠે બોયડી થઈ ગઈ પાર્ટનર. હે બોયડીનું કંઈક કરવો જો હોય ઈલાજ હો. ક્યાંથી વાતું?
આય આય
હાવ ડૂસો છે. મેં કે હોલ બૂટ પહેરી લીધા હોત તો તમે
અહીંથી છે ને, અહીંથી તું ભાઈ દીધા, હું મોર મોર ભાઈ દીધો.
હોલ બૂટ તમે પહેરી લીધા હોત તો
ના,
હું ના રે ના, હાવ નકરો ડૂસો જ છે આમાં.
એવું તો હોય ને યાર.
હાલો તડકોય થઈ ગયો છે, ટાણા હમું ખડ વાઢી લઈ. અને પવન તો આજે સારો છે, કાલ તો ગરમીનો ઉકળાટ બહુ હતો. વેલા હેર એક ભારી વાઢી લઈ, પછી આપણે ઓલું વાહિદું નાખી દઈએ, બરાબર ને પાર્ટનર?
હમ
હાલો ચા પાણી પી લેતા છે પાર્ટનર. આમણી નાખજો ની, થોડીક નાખી દો, હજી
હા ના હવે નથી નાખી.
નાખી દો ને બિચારી ખાય.
અરે હબાવ નાખી ભાઈ, એવડી ભારી લીવો તો તડકો તો હોય ને, ભાદરવો મહિનો હોય ભાઈ.
તડકો જ જો પાર્ટનર પણ હાવ. હવે ઓમાં વેલમ ચક્કર માર લેવી જરીક, ઝીણા મોટું કઈ ડીટિયા જડે તો લઈ લઈ કે ના ખાવા થાય.
હા એમાં હોય વીણી લઈ ખાવા થાય.
ખાનમાં તો જો હાવ નોકરી જીવાય જ છે, નોકરી તડકે મૂકી છે હવે. ઝીણી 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 કીડીયું જેવી. પાર્ટનર હું તો ફોનમાં હતી, હું થયું ચીપડા હારા ઉતાર લીધા હું.
હા જમાવટ હો, જમાવટ.
હે વાહ ભાઈ વાહ,
આ ક્રિશ, આ ક્રિશભાઈ, આ ઉદયભાઈ, આ હું, આ તું ના છેલ્લે એક વજુબાન.
પાંચ જણા ને પાંચ ચીબડા.
પાંચ જણા પાંચ સીબડા
વાહ ભાઈ વાહ પાર્ટનર, તમે હવે ગણી ગણી લીધા હું.
હતા એટલે લઈ લીધા મેં
પાંચ જણાના પાંચ ચીબડા કેટલા દેખાણા તો નહીં
પાંચ સીબડા. હો તમને ન દેખાય, મને દેખાય ગયા.
હજી તો આપણે આમથી ઓઈલે જેવું થઈ રહ્યા હતા.
આ ઓલું છે ને ઉકેડો
ઉકેળો છે એટલે જ ને. શું કામ વાવ્યા મેં ઉકેળામાં?
ભેજ લઈ રાખા છે, તો હજી થોડુંક થોડુંક હજી અવરું થઈ ગયું હે.
હમ ત્રે લાગે ખાતરનો. કા
પાણી ચડી જાય ને તો વધારે થાય.
પાણી એવો વરસાદ થાય થાય નકાની તો છે ને મોટરની લાઈન મૂકી દે. જોઈ લે અમારા વાડીના સીધા. હાલો હવે શું છે પ્રોગ્રામ પાર્ટનર?
હવે જવાનું હે.
જવાનો. હાલો તો હવે ઊભા થાવ. હેન્ડો હેન્ડો પાર્ટનર હેન્ડો.
પીપળા બસ બોલે પીહોડા પીહોડા જઈડા નહીં.
જોઈને બાકી પાર્ટનરને કોઈ ન પૂછે. કિહોડાવ ખાવાય નથી પાર્ટનર, ધરાઈ દે બસ.
બસ કેમ મારી મંગળી આ માથે ઊભી ન તારે આમ
ઈ તો છે ને મોજે દરિયા છે, હાવ બાપનો બગીચો કરીને ખાય છે. જોઈ લ્યો ખંધા પગ રાખીને, આને શરમ જ નથી જરે.
છે ને ફેરી મેલી ગયો અહીંયા એટલે.
હમ ઠેલી છે ને નાખી દો ઠેલીમાં. હાલો હું છે ને સાને ઠામ વિસરી નાખું પાર્ટનર, બરોબર?
હમ
પાર્ટનર હજી પી નહીં લાવવાનો, એ માથા કોઈ શું કામ કરો?
પાર્ટનર એ અમારે માર નથી પીવો, મારા બા ની એમનો છે સા વગરના. મારો અહીંયા ઉદલો બેઠો છે અહીંયા હાવજ, સમજો મારો હાવજ છે આ.
Hello, good morning, Radhe Radhe. આજ રવિવાર છે.
આજ તમારા ભાઈને વેત આવી ગયો છે હાય કહેવાનો, નકર હમણાં તમારા ભાઈને વેત આપતો નથી.
હા, નથી, આજ રવિવાર છે.
આજ રવિવાર છે ને એટલે ભાઈ ઘીરે છે, નકર સવારમાં ભાઈ સવા વાગે ભમ ટકેલો થઈ જાય.
ઓલું તમે શું કહેતા હતા? માર બાને
હું કીધું
હા, માર બાને સા નથી, માર બા સા નથી પીધો.
અરે મારા વાલાઓ તમે બધા ડાયા, એમ નતો કેતો હું, એમ કીધું મારા વાલાઓ તમે બધા ડાયા છો, મારા બા સા વગર નથી અને સા પાઈ ગઈ.
માર બાને પીવો કે તમારે પીવો? સા વગરના નથી. આ છે ને કુવા તરસા થઈ ગયા છે પાર્ટનર. હવે આમાં છે ને પાર્ટનર અમારે સમજે એમ જ નથી. સેમાય ભૂખ દીધી કટા ને કટા આવે ખાંડના પણ પૂરા નથી પડતા.
કતર છે કતર, ત્યાં કેટલા કતર લીવા તમે
એ તમારે ચા પીવી છે તો કોટા જ આવે છે હવામાનના.
હવા મોણના.
તમે નથી પીધો ચા?
અમે વાટ જોઈ તમારી.
હું તમે પણ હાવ બધાય તમે બધાય પોઈન્ટ બાંધેલા હો એવું લાગે છે મને તો. હું કે છે ભાઈ મિહિરભાઈ? હે અહીંયા તો એ મિહિલા અહીંયા લોરાલ, તારે પીવો ચા?
હવે નો આવે મિહિર ભાઈ.
હે બચ્ચા પાલટી, તારે ચા પીવો છે ભાઈ?
વ્હાઈટ કા ખાઈ લીધા.
પીવો. હે વેટકા
વ્હાઈટ કા.
એ કાધું ભજન તો ઉપાડે કાધું નથી આવડતું તો અહીં હું
ખાઈ લીધા? આવડે ગીત બીત આવડે તને કાંઈ? હે આ ભાણિયા છે ને ગતના ભાગ જ ખાતા કરે છે હો. આ એક અમારો, આ બે ભાણિયા, આ પડીકા માસ્તર છે બધાય.
એક આ ઓલો ઉદયથી ઝીણકો છે
પડીકા સિવાય વાત નથી આ બચ્ચા પાલટીને. હાલો હવે આ પાર્ટનરને ગુડી દેવો જો સા.
એક તો ખૂણામાં કરી ગયું.
મારી તો કરમની કઠણાઈ જેવી નકર તેવી. મારા વાલા વાડીએ જાવ તો કે સા બનાય, ઘીરે આવું તો કે સા બનાય. મારે તો કરી હું લેવું તે તમે નહીં તો મેં કીધું તો નથી બનાવવો, ન કીધું હોય તો બીજું શું હોય?
અરે ભાઈ મેં નથી કીધું તમને કાંઈ, હું કહું જ નહીં કોઈ દી કોઈને,
કા કોઈને ન કે મારી બાઈ કે સા વિના ના છે. બોલો પીવો પોટને બાને હુરીએ સરાવે. બા વાત નો જવાય કરીને પી લેવાય.
તમને ખબર જ હતી.
ખબર જ છે કે મિલકન લઈ ગયા હોય ને તો સા જોહીને જ આવવાના હોય. હાલો બનાવી દઈ બીજું હું મારા વાલા. હવે આપણે રસોઈ પાણી વર્ગી ગયા છે. જુઓ તુરિયાનું શાક સરસ મજાનું બનાવી નાખ્યું છે. મહેમાન રોકાઈ ગયા છે અને બા બનાવે છે એ બારોબાર ચૂલે રોટલા. એટલે આપણે છે ને તુરિયાનું શાક કમ્પ્લીટ કરી નાખીને બા બનાવી નાખે રોટલા.
જોયું આપણે ભાણુભાઈએ મસ્ત મજાનો ટીટોડા રાસ કર્યો છે. કેમ બાકી કઈ ઘટે નહીં હો. હજી તો એની છે ને મને કે મામી બસ હું થાકી જાઉં કે, એટલે મેં ટૂંકો જ વીડિયો ઉતાર્યો છે. બાકી એને ઘટનાના અવળો છે, નાનો છે, પણ હાવ નાગનું બચ્ચું એની ઘોડે રમતા એવું આવડે. નવરાત્રીમાં અહીંયા રહેતો હોય ને એના ગામમાં, એટલે રમતા એવું આવડે, ટીટોડા રાસી એવું આવડે. પાછું ભૂ ઘટે નહીં કઈ. કા ભાઈ થાકી ગયો ને?
મારો રાસ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જો મારો દીકરો ટીવી.